આમ તો જો પવન વગર મારી બેટી પતંગ ન સગતી, શું કરું? આ માર બેરું નાની નાની પતંગો એકેય ન લાય, એકાદ બે લાયા હોત તો ઈ સગાવે. આ મોટી પવન વગર સગતી નથી. લે લે લે, આમ તો જો આ મારી માં ડોશી અહીંયા બાંધી છે તોય કેટલું બાર કરે છે. શું કરવું આ ડોશીનું ઈ ન ખબર પડતી. લાઈન આ ડોશી અહીંયા છોડી મૂકું, ભલે જ્યાં જાવું અહીંયા જાય, આ નકર ઝાડવા ભાંગશે. લાય જવા દે મને. એ ડોશી ઝાડવા ભાંગી છે એમ કહું હું. લે લે લે, આમ તો જો હે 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 કરે હે. આમ જો હું તમને શું કહું, તમને અહીંથી હે ને છોડી દઉં એટલે તમારે જ્યાં જવું હોય ને ત્યાં પછી વયા જાય હો. હા બસ હવે હે ને તમારે જ્યાં જવું હોય ને ત્યાં વયા જાવ હો. હા મારો લીવર મારો. હા એ આમ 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 આ બાજુ. હા હા જવા દો બા. મારી માનું હવે કામ લેવાઈ ગયો. આ કાઠી બીકી હવે ભલે જ્યાં જાવું ત્યાં જાતી. લાય હવે હું તો પાછી પતંગ ઉડાડું.
મારી દીકરી ગામમાં એકેય પતંગ નથી શકતી અને પતંગનો તો થપ્પો લઈ લીધો અને આ ગામમાં વટ પાડ દેવો, એકેયની પતંગ સગવા જ નથી દેવી. ઘાસ રખ દઈને ઉપાડ લેવી હે. <laughs> લાય મને દાવા કાંગરા બાંગરા બાંધી દીધા તો સગાવી પતંગ. લે મારા દીકરાને ફાટક બંધ, શું કરું? લાય ઘડીક બંધ કરી દો હવે.
Oh my God!
લે એ ડોશી, એટલે આ પતંગો લઈને ક્યાં ભાગી? ઊભી રે. એટલે ડોશી મારી પતંગો લાય. એ ડોશી મારા ગામમાં કટા કરવાના લાય. લાય ડોશી, એ ડોશી લાય મારી પતંગો. તારી માને હમણાં ઊભી રહે છે ડોશી. એ ડોશી મારી પતંગો લાય. એ ડોશી મારી પતંગ ગઈ છે ડોશી. એ ડોશી તારી માને આમ ઊભી રહે ડોશી. એ ડોશી પંદરસો રૂપિયાની પતંગો લીધી છે ડોશી, મારી પતંગો દઈ દે. એ ડોશી મારી પતંગો લાય.
એ ડોશી ઊભી રે, મારી પતંગો દેતી તા. જોયું ને તમે, ફાટકે મોટરસાયકલ ઊભું રાખ્યું તા ડોશી મારી પતંગો ઠોકી દે. હવે આ ડોશી ઘેરે મને હાથ આવશે. એ ઊભી રે.
આમ તો જો માર પતંગ કેટલી અત્યારે સડી જાય છે, હતાણે એટલું કરે છે, મજા આવી જાય હો.
એ બહુ બટા, આ શું ઉપર છે?
લે બોલો ને. પતંગ હે.
પતંગ હે?
હા.
લે, આ ઘણી ઢીલ દીધી હે,
લે ઢીલ તો દેવાય ની જ હોય ને.
મોટી જબરી સગાવી લાગે. હે
હા, માર બેરું મોટી જબરી પતંગ લાયા હે.
કોણ બેરું એટલે કોણ?
માર બેરું. તમાર છોકરો.
ઠેક તો આ એમ કયો ને, શોખે શોખું બેરું બેરું કરો, હું એમાં સમજુ છું તો.
ના પણ હશે હવે. હા
લે એ બહુ બટા, તમને કહું ડોશી આયા હતી ને છે
હા, હવે મને કાંઈ ખબર નથી, હું તો ક્યારની આ પતંગ સગાવું.
પતંગમાં ધ્યાન દીધી છે, ડોશી શાયદ એને ખબર રાખ્યું હોય.
હે, પણ મને ના ખબર.
આંકો નીકળ્યા હતા.
ના, આ બાજુ ના નીકળ્યા હો.
હે તો મારે જેની છે.
હા, ડોહો આમ ગોતે હે અને ડોશી તો આમ વહી જાય અને ડોહા શા ખબર છે કે મેં કાઢી મૂકી છે, ભલે ગોતતો હોય ડોહો.
Oh my God! Hey! ઓ ભાઈ, ઓય ઓય, એ ડોશી મારું મોટરસાયકલ લઈને જા. એ ડોશી,
એટલે ડોશી આવી હતી કઈ?
એ મારું મોટરસાયકલ લઈને ડોશી જાય.
હે ડોશી મોટરસાયકલ લઈને વઈ જાય? એટલે ડોશી ગાંડી હોય એવું લાગે. હું અહીંયા ઓલો મોટરસાયકલ લઈને ઊભો હતો ને ભાગ કે તે મારી પતંગો લઈને ભાગી.
હાલ તો વાયન જાવું જોશી.
અમારા દીકરાની જે શેડું ને ચાલ ચાલ. હે ડોશી ઊભી રે. લે એલા હે.
હા
ડોશી માર બટન આ વાડીમાં ગઈ.
હા,
પણ કાંઈ વાંધો નહીં, ભલે વાડીમાં જાય, વાડીમાં ક્યાં મોટરસાયકલ લઈને જવાની હે?
હાલ અહીંયા જાવ. હાલ.
હા
લે લે આ આ લે, આ મારી માને આને કોને મોટરસાયકલ દીધું હોય છે? હમણે મને ઠોક નાખે.
એ બેન ઓલી ડોશી આ અંદર આવી ક્યાં છે?
બોલો ને. ઈ આમ જાય નો દઈ દેતા હોય ગાંડીને મોટરસાયકલ, હમણે મને ઠોક નાખે.
હે ગાંડી હે, અમને લાગ્યું દેવું ઈ મારી પતંગ લઈને ભાગી અને ભાઈ મોટરસાયકલ ઉપર લીધું.
હા હે, હા તો જો ઈ આમ જાય, જો આમ જાય થોડો ખાયો કા.
હા હા, હાલો હાલો ખાય.
શું કરું, હમણાં મને ઠોક નાખે.
અરે જેની ડોશી લે હે હે લે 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 લે.
આ પતંગ ને આ બાઈક ને આ કોનું તું લઈને વી આવી? હું એ કરે હમણાં મારીને આ હોરું હમણાં કાઢે.
લા પતંગો લાવો, લઈ લીધી ને હો.
કા ભાઈ શું થયું?
એટલે એ દાદા, આ ડોશી રેની ગાંડી તમે આને ક્યાં અહીંયા કરવા દીધી?
કા ડોશી મારી જ છે હવે.
તો ધ્યાન રાખતા હો, ધ્યાન રાખતા હો. હું ઓલી ફાટકે ઊભો તો ફાટક બંધ હતી તે મારી પતંગો લઈને ડોશી ભાગી અને મને ક્યાં નો ધોળાવે બોલો.
પણ તો હાથમાં રખાય ને અહીંયા જ્યાં ત્યાં મૂકીને નીકળી જ જાવ હો.
એટલે મોટરસાયકલમાં હતું, તમે કેમ સમજતા નથી? અને આ ભાઈ મોટરસાયકલ જ મેં લઈ લીધું.
હે ભાઈ
હા, તમે આ બાંધી રાખતા હો.
હવે ડોશીને બાંધી જ હું બહાર જો ને તા મારે જ્યાં સટકી જઈ લ્યો.
લઈ લે ભાઈ, લઈ લે મોટરસાયકલ તારું લઈ લે. હા લે, શું હોય?
લે લે એલી ડોશી.
મારી પતંગો ફાળી, મારી પતંગો ફાળી.
હાલા હાલા ગાંડા કોણ લપ કરે?
હા જા ભાઈ, હા જા. શું એ કરે? હાલ પાછી બાંધી દઉં તને. આ કરે પાછી. કોને છોડી હતી તને? હે હાલ બાંધી દઉં હાલ.